જય જય શ્રી રામ. મિત્રો, તમે બધા જાણો છો કે જે બીજા બધા જે પક્ષો છે ને, ચૂંટણી હોય તો જ આવે. શું કામ આવે? મતની ભીખ માંગવા આવે. જ્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, એમના આગેવાનો, એને ચૂંટણીને કંઈ બહુ લેવા દેવા હોતું નથી. તમે સૌ જાણો છો કે ચૂંટણીઓ આવે એટલે ખોટા ખોટા વાયદાઓ થાય, ખોટા ખોટા વચનો આપવામાં આવે. પરંતુ આપની વચ્ચે હું અવારનવાર આવતો રહું છું અને આપના નાના મોટા જે કંઈ પ્રશ્નો હોય, આગેવાનો અત્યારે સૌ બેઠા છે, એમની વચ્ચે વાત કરતો હોઉં છું. આજે પણ હું અહીં આવ્યો ત્યારે હમણાં ઘણા લોકોએ મને વાત કરી કે રાજાભાઈ, અમારે મીટરોની તકલીફ છે. તકલીફ છે ને મીટરો? પણ તમે સૌ જાણો છો કે સરકારે કંઈ પણ કામગીરી કરવી હોય તો પહેલા સરકાર એના પુરાવા માંગે, ભાઈ કોણ વ્યક્તિ ક્યાં રહે છે, કાયદેસર વર્ષોથી રહે છે કે નથી રહેતો. તમારા બધાની ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી થઈ ગઈ? આ સરકારે કરાયેલી છે ને, વગર ચૂંટણીએ કરાઈ છે ને? એટલે સરકારના ચોપડે તમારા બધાના ઓફિશિયલી નામ, સરનામા, ફોટા, વિડીયો બધા ઉતરી ગયા. હવે અગાઉ આપણે પેલો જે વિભાગ છે ત્યાં પણ આવી રીતે કોઈ વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી નથી થઈ. ભાઈ શ્રી બાબરભાઈ, દિનેશભાઈ, આપણી આ બધી ટીમ છે, બધા ભેગા થઈ વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી કરીને ત્યાં 1000 કરતા વધારે લોકોને મકાનો મળ્યા છે. હવે આ મકાનોની પણ આવી રીતે યાદી તૈયાર થઈ છે, ફોટોગ્રાફી લઈ લીધી છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ વડાપ્રધાન આવાસ યોજના અંતર્ગત ગરીબોને ખૂબ મકાનો આપ્યા છે, મફત અનાજ આપ્યા છે, દવાઓ આપી છે. ભારત આયુષ્યમાન યોજના અંતર્ગત આપણને વીમા કવચ પણ આપ્યું છે. એવું નથી કે ચૂંટણી હોય ત્યારે જ. નરેન્દ્રભાઈએ ના શાસન પછી આપ સૌ જાણો છો કે ગરીબોની ખૂબ ચિંતા કરી છે. આજે આપણે અહીં આવ્યા છીએ એ ભાજપના પ્રાથમિક સદસ્ય અભિયાન અંતર્ગત આપની વચ્ચે આવ્યો છું કે આપણે બધા નરેન્દ્રભાઈને સહકાર આપીએ, ભારતીય જનતા પાર્ટીના મેમ્બર બનીએ. અને તમને જણાવતા મને આનંદ થાય છે, આ વિસ્તારમાંથી એક પણ વ્યક્તિ એવો નથી જેને આ સદસ્યમાં ભાગ ન લીધો હોય. બધા મેમ્બરો બન્યા છે પોતાના ફોનથી ડાયલ કોલ કરી કરીને. આજે આટલું મોટું અભિયાન ચાલી રહ્યું છે. તમે બધાએ જે સાથ અને સહકાર આપ્યો છે, તમારો બધાનો હૃદયથી ખૂબ ખૂબ હું આભાર માનું છું. તમે પણ હંમેશા ભાજપની પડખે જ રહ્યા છો. અહીં બાબરભાઈ, દિનેશભાઈનું અવારનવાર હું નામ લઉં છું, કારણ કે તમારી તકલીફો હોય ત્યારે આ ભાજપના સૌ આગેવાનો, કાર્યકર્તાઓ તમારી વચ્ચે રહે છે ને. તમે જ્યારે પણ તકલીફ પડે, નહીતર અહીંયા પહેલા કેવું હતું, અહીંયા કોંગ્રેસનું રાજ ચાલતું, ચૂંટણીઓ આવે એટલે દારૂ ચવાણા ખવડાવી દેતા. અને આજે આપણા 50% લોકો પાકા મકાનોમાં રહે છે. લગભગ બધાના ઘરે નળની, લાઇટની સુવિધા જે જે વિસ્તારમાં થઈ છે બધાને મળી છે, બધાને મફત અનાજ મળે છે. ભારતીય જનતા પાર્ટીમાં કોઈ પણ ગરીબ વ્યક્તિ ક્યાંય લાચાર કે કોઈ જગ્યાએ નિરાશ નથી. તમે આટલી મોટી સંખ્યામાં મારી વચ્ચે ઉપસ્થિત રહ્યા છો. બધાનો હું નતમસ્તક આભાર માનું છું. મારું બધાએ ખૂબ સારું સ્વાગત કર્યું છે. હું અત્યારે વચન આપીને જઉં છું તમને બધાને કે ગમે ત્યારે કાળી રાત્રે, આજે બી રાત જ છે, દિવસે પણ હું આવતો હોઉં છું આપણા સૌ આગેવાનોની વચ્ચે,
બરોબર છે, બરોબર છે,
બધાની વચ્ચે આવતો હોઉં છું.
એ તો ચેતનભાઈ છે સાવલીમાં, તમારું નામ છે.
એટલે મારે નમસ્કાર, જય માતાજી. એટલે વધારે કંઈ વાત નહીં કહેતો. આપ સૌ આવો નવો પ્રેમને લાગણી રાખજો. ગમે ત્યારે તકલીફ હોય, કાળી રાત્રે તમારી સાથે. તમારા જે કંઈ વિડીયોને ફોટોગ્રાફી થઈ છે એના આધારે આપણે તમને લાઇટ, પાણી જે કંઈ વ્યવસ્થા કરવાની પણ પૂરેપૂરા પ્રયત્નો કરીશું. એમાં કોઈ જગ્યાને સ્થાન નથી. બીજી કંઈ પણ આપના નાના મોટા પ્રશ્નો હશે તો આપણે શાંતિથી કરીશું. આટલે થોડું મોડું થઈ ગયું, ઘણા બધાને જમવાનું કદાચ બાકી હશે.